મંદિરમાં ઠાકોરજીને થતા શણગાર અને એના ઘરેણાં ને એ બધું જોઈને ઘણા બુદ્ધિજીવીઓ એવી કટાક્ષ કરતા હોય કે ભગવાનને આટલું બધું શું અર્પણ કરવાની જરૂર. પણ આ લોકમાં પ્રસિદ્ધિ પામેલ કોઈ કલાકાર હોય એની લાઈફસ્ટાઈલ પણ તમે જુઓ, કેવા ઠાઠમાઠમાં મહેલોમાં રહેતા હોય છે અને મોંઘા મોંઘા કપડાં ને આભૂષણ ને બધું ધારણ કરતા હોય છે. એક સામાન્ય આ લોકમાં પ્રસિદ્ધિ પામેલ વ્યક્તિને પણ જો આવો શણગારને આવી ઠાઠમાઠ હોય તો આ દુનિયાનો રાજા, આવા તો કેટલાય બ્રહ્માંડોના અધિપતિ ભગવાન, એને તો આવો શણગાર હોવો જ જોઈએ. ઓલા જે પ્રસિદ્ધ થયેલા કલાકાર હોય ને એ તો ઈચ્છે કે મારો શણગાર ને એ બધું આવું થાય ભવ્ય, પણ આ ભગવાન ઈચ્છતો નથી, પણ ભક્તોનો ભાવ એવો હોય છે ને એ ભાવ ખાલી ગ્રહણ કરે છે. એનાથી લોકોની શ્રદ્ધા એના ઉપર વધે છે અને એનો ભક્તોનો ભાવ પૂરો થાય છે.